Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું લીલા ચણાનું ખૂબ જ ટેસ્ટી એવું શાક અને સુરેન્દ્રનગરનું ખૂબ જ પ્રખ્યાત એવું લીલા ચણાનું શાક છે. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચલો હવે સ્ટાર્ટ કરીએ રેસીપી. તો અહીંયા તમે જોઈ શકો છો, સૌપ્રથમ આપણે ગ્રેવી માટે આટલી વસ્તુને ક્રશ કરી લેવાની છે. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એક ટમેટું લીધું છે, મરચી છે, આદું છે અને લસણ છે. આ બધી જ વસ્તુને આપણે ક્રશ કરી લઈશું મિક્સર જારની અંદર. તો આપણે આ બધી વસ્તુ એની અંદર ઉમેરી દઈશું. તો આમાં થોડુંક પાણી ઉમેરીને આપણે પહેલાં ક્રશ કરી લઈએ. તો આપણે એકદમ ટેસ્ટી લીલા ચણાનું શાક બનાવવાનું છે. અત્યારે શિયાળાની સિઝનમાં લીલા ચણા આસાનીથી મળી જાય છે અને એનું જે શાક છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રીતે રેસીપી જરૂરથી બનાવજો. ચણાને મેં પહેલાં બાફી લીધા હતા અને આપણે પછી એનો વઘાર કરી લઈએ. તો એના માટેની મેં તૈયારી કરી લીધી છે. અહીંયા બધા મસાલા લીધા છે. અહીંયા તમે જોઈ શકો છો, આ લસણને આપણે વઘારવામાં ઉપયોગ કરીશું. અહીંયા લીલી ડુંગળીના પાંદડા છે અને લીલા લસણના પાંદડાઓ છે, એને આપણે ઉમેરીશું. ધાણાભાજી છે ગાર્નિશિંગ માટે. અહીંયા જીરું છે, હળદર છે, મીઠું છે સ્વાદ અનુસાર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, શેકેલા જીરાનો પાવડર. અહીંયા લસણવાળી ચટણી છે, એની રેસીપી તમને મારી ચેનલ ઉપર મળી જશે. અહીંયા હિંગ છે અને આ છે રાઈ. તો આટલી વસ્તુ આપણે વઘારવા માટે એનો ઉપયોગ કરીશું. તો ચલો હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે ક્રશ કરી લઈએ. તો અહીંયા આપણે ક્રશ કરી લીધું છે. તો હવે આપણે શાકનો વઘાર સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. તો હું અહીંયા એક ચમચાથી થોડું ઓછું તેલ લઈશ. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે અહીંયા નાખીશું 1/4 ટીસ્પૂન જેટલી રાઈ. રાઈને તેલમાં સારી રીતે આપણે પકાવી લઈશું. રાઈ પાકે પછી આપણે જીરું ઉમેરીશું. જીરું પણ અડધી ચમચી જેટલું લીધું છે. હવે આપણે એમાં ઉમેરીશું લસણ. લસણથી શાકનો ટેસ્ટ સરસ આવે છે. લસણને આપણે અહીંયા બ્રાઉન રંગનું થવા દઈશું. હવે અહીંયા હિંગ ઉમેરી દઈશું અને જે આપણે આ ગ્રેવી તૈયાર કરી છે એને આપણે ઉમેરી દેવાની છે, પણ ઉમેરતી વખતે થોડું ધ્યાન રાખવું.
હવે હળદર ઉમેરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. ગ્રેવીને આપણે તેલમાં જ સારી રીતે પકાવવાની છે. સરસ પાકશે એટલે એનો સરસ એવો ટેસ્ટ આવશે. કાચી રહેશે ને તો ખાવાની મજા નહીં આવે. તો આપણે એને તેલમાં સારી રીતે પકાવીશું. તેલ છૂટું પડે ત્યાં સુધી પકાવવાની છે. સાથે આપણે મસાલા પણ ઉમેરી દઈએ. તો સૌપ્રથમ આપણે અહીંયા ઉમેરીશું ગરમ મસાલો, એનાથી સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે એમાં ઉમેરીશું ધાણા જીરું પાવડર. તો 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર છે. હવે આપણે એની અંદર ઉમેરીશું શેકેલા જીરાનો પાવડર. શેકેલું જીરું છે એને ક્રશ કરી લીધું છે. અને હવે આપણે એની અંદર ઉમેરીશું લસણવાળી ચટણી. લસણવાળી ચટણી તમે તમારા ટેસ્ટ મુજબ ઓછી વધતી કરી શકો છો, તમે જેટલું તીખું ખાતા હોય એ હિસાબે. અને એની રેસીપી પણ તમને મારી ચેનલ ઉપર મળી જશે. હવે આપણે અહીંયા સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. આટલી વસ્તુ ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. મસાલા પણ તેલમાં સારી રીતે પાકી જશે અને આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સરસ પકાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે ગ્રેવીમાંથી તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. પણ હજુ બી આપણે થોડી વાર એને પકાવી લઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે એકાદી વાર મિક્સ કરી લેવાનું, તળિયે બેસે નહીં એટલા માટે. જેટલી સરસ ગ્રેવી પાકશે એટલું સરસ શાક ટેસ્ટી બનશે. તો થોડી વાર હવે એકાદ મિનિટ જેવું આપણે પકાવી લઈશું. તો અહીંયા ઉપર તેલ આવી ગયું છે, ગ્રેવી સરસ પાકી ગઈ છે. તો હવે આપણે એની અંદર બાફેલા જે ચણા છે લીલા, એને આપણે ઉમેરી દઈશું. તમે કુકરમાં પણ બનાવી શકો છો, પણ મેં આ રીતે પહેલાં બાફી લીધા હતા. તો બાફેલા ચણા આપણે ઉમેરી દઈશું. હવે આપણે સરસ એને મિક્સ કરી લેવાનું છે. આ રીતે એકવાર શાક બનાવજો, બહુ સરસ ટેસ્ટી લાગે છે અને બધાને ખૂબ જ ભાવશે. હવે અહીંયા આપણે રસાવાળું શાક બનાવવાનું છે એટલે એની અંદર પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા પછી આપણે સરસ મિક્સ કરી લેશું અને શાકને ઉકળવા દઈશું. જ્યાં સુધી ગ્રેવી ઉકળે છે તો સાથે આપણે અહીંયા લીલું લસણ બી છે અને લીલી ડુંગળીના પાંદ પણ છે, એનાથી સરસ એવો ટેસ્ટ આવે છે, એ પણ આ સમય ઉપર ઉમેરી દઈશું.
અને થોડી આપણે ધાણા ભાજીને ઉમેરીશું, બાકી ગાર્નિશિંગ કરવા માટે રાખીશું. આનાથી સરસ ટેસ્ટ છે એ શાકની અંદર બેસી જશે અને શાક પણ સરસ ટેસ્ટી લાગશે. જો તમે આ રીતે ના બનાવતા હોય તો એકવાર આ રીતે રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે એ પણ નીચે કમેન્ટ કરીને કહેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. એની સાથે સાથે આ રીતે આપણે પાવભાજી મેસરની મદદથી આ રીતે ચણાને થોડા એવા ક્રશ કરીશું, એટલે એની જે ગ્રેવી છે એ પણ સરસ ટેસ્ટી લાગશે અને શાક ખૂબ જ સરસ ટેસ્ટી બનશે આનાથી. તમે એને બદલે ચણાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો એને સૌથી પહેલાં આપણે તેલમાં શેકી લેવાનો હોય છે, પણ હું આ રીતે કરું છું. અમુક જે ચણા છે એને આ રીતે ક્રશ કરી, મિક્સ કરી અને પછી આપણે ઉકળવા દઈશું, એટલે શાક સરસ એવું તૈયાર થઈ જશે. તો અહીંયા ધીમે ધીમે સરસ એવું શાક ઉકળી ગયું છે. તો હવે આપણે છેલ્લે લાસ્ટમાં ઉમેરીશું થોડી એવી કસૂરી મેથી. કસૂરી મેથીથી શાકનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણે લાસ્ટમાં ઉમેરીશું ધાણા ભાજી ગાર્નિશિંગ માટે અને આપણે ગેસને બંધ કરી દઈશું. જો તમારે ગળ્યું શાક ખાવું હોય તો આ સમય ઉપર તમે ગોળ પણ ઉમેરી શકો છો. તો અહીંયા તૈયાર છે ખૂબ જ ટેસ્ટી એવું લીલા ચણાનું શાક. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને તમારું કોઈ રેસીપી માટેનું સજેશન હોય તો પણ તમે કમેન્ટ કરીને કહી શકો છો. તો હવે આપણે એને એક વાસણની અંદર કાઢી લઈશું.
તો અહીંયા ખૂબ જ ટેસ્ટી એવું અને સુરેન્દ્રનગરનું પ્રખ્યાત લીલા ચણાનું ખૂબ જ સરસ એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો જો આ રેસીપી તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય હજુ સુધી તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો. અને તમારું રેસીપી માટેનું સજેશન હોય તો પણ નીચે કમેન્ટ કરીને કહી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.